તો અમરેલી જિલ્લામાં વરસાદ બાદ ખાડા રાજ જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર ખાડા રાજથી લોકો હાલ ત્રસ્ત થયા છે, વાહન ચાલકો પરેશાન થયા છે. ખાડાને લઈ અને અનેક અકસ્માત બની રહ્યા છે અને લોકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ખાંભાથી ઉના સોમનાથનો રોડ કમરતોડ બની ગયો છે. વહેલી તકે સમારકામ થાય તેવી હાલ લોકોની માંગ ઉઠી છે.
ને અમે કાયમી માટે ટ્રાન્સપોર્ટની ગાડી લઈને જઈએ છીએ. હવે એવા એવા ખાડા પડી ગયા છે કે આમાં વાહનને અકસ્માત થતાં કોઈ વાર લાગે એવું છે નહીં. તો સરકારને એટલી રિક્વેસ્ટ છે કે જો આ રસ્તો જરાક વ્યવસ્થિત બનાવી નાખે તો આપણા બધા માટે બહુ સારું છે ને તંત્ર થોડુંક ધ્યાન દે તો એના માટે સારું કહેવાય એમ.
તમે દ્રશ્યો જોઈ શકો છો, ખાંભા, ઉના અને સોમનાથવાળો જે રોડ છે હાઈવે, એ અતિ અતિ ખરાબ થઈ ગયો છે. અને કેટલી વખત આપણે આ મૌખિક રજૂઆત કરેલી અધિકારીઓને, છતાંય દોઢ દોઢ ફૂટના ખાડા અને તમે જોઈ શકો છો એટલા બધા રાહદારી અને પર્યટકો હેરાન થાય છે કે ટાયર તૂટી જવા, અમુક ગાડીના એક્સિડન્ટ થવા, એટલા બધા અકસ્માત બની રહ્યા છે કે ન પૂછો વાત. એટલે અમારી તો માંગણી એ છે કે બને ત્યાં સુધી વહેલી તકે બને ત્યાં સુધી સમારકામ થાય અને નવો રોડ બને એવી આશા રાખું છું.
ઉના અને દીવનો જે રસ્તો બીમાર છે એ લગભગ ખડાધારથી 1 કિલોમીટર આગળ સુધી બન્યો છે અને ત્યાર પછીથી જે છોડી દેવામાં આવ્યો છે ત્યાં બહુ જ ખતરનાક ખાડા પીડ્યા છે, જેમ એક્સિડન્ટનો ભય થાય એવું છે. આ જે ખાડા છે એ લોકો કાચી માટીથી એ બૂરતા નથી રોડ રસ્તાવાળા. અત્યારે ખરેખર જરૂર છે, કારણ કે ટ્રાફિક ઉના, સોમનાથ અને દીવનું પુષ્કળ પ્રમાણમાં આ રોડ ઉપર રહેતું હોય તો અત્યારે ખાડા બૂરવા ખૂબ જરૂરી છે.
અમરેલી જિલ્લામાં ચોમાસામાં જ રોડ રસ્તાઓ બિસ્માર બન્યા છે. તેને લઈને ખાંભામાંથી પસાર થતો નેશનલ હાઈવે ઉના સોમનાથ દીવ જવાનો હાઈવે બિસ્માર બન્યો. ત્યારે હું આપને સીધા દ્રશ્ય દેખાડે કે રોડ ઉપર ખાડા છે કે ખાડા ઉપર રોડ છે તે જોવું મુશ્કેલ બન્યું છે. ત્યારે અહીંયા ઉના સોમનાથ દીવ જવાના રાહદારીઓને ભારે હાલાકી પડી રહી છે. ત્યારે આ રોડ રસ્તા ખરાબ હોવાના કારણે ક્યાંક ને ક્યાંક અકસ્માત સર્જાવાના પણ શક્યતા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આ રસ્તો અતિ બિસ્માર બનવાના કારણે રાહદારીઓને અહીંના સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે રાહદારીઓ તેમજ સ્થાનિકોની માંગ છે કે આ રસ્તાનું નવીકરણ કરવામાં આવે અને સમારકામ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. Bhavik Kalsariya, Sandesh news, Khambha, Amreli.